મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, વાત કરીશું આપણે દૈનિક રાશિ ભવિષ્યની. તો આજનું દૈનિક રાશિ ભવિષ્ય જોતા પહેલા આજનું પંચાંગ ઉપર એક નજર કરીએ. 11/9/2025, આજે ગુરુવારનો દિવસ મિત્રો. વિક્રમ સંવત 2081 અને ઈસવીસન 2025, ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ. આજનો સૂર્યનો ઉદય 6:03 અને સૂર્યનો અસ્ત આજે 6:35. મિત્રો, આજનો તિથિ ચતુર્દશી અને 12:47 પછી પંચમી ચાલુ થઈ જાય. મિત્રો, આજનું પંચમીનું શ્રાદ્ધ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. આજે ધ્રુવ યોગ, અશ્વિની નક્ષત્ર, બાલવ કરણ અને ચંદ્રમા આજે મેષ રાશિમાં રહેશે. મિત્રો, આજનો અભિજીત મુહૂર્ત 11:52થી 12:42 સુધી અને આજનો રાહુકાળ 1:51થી 3:24 સુધી આજના રાહુકાળ રહેશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજના ગ્રહ ગોચરની. મિથુન રાશિમાં ગુરુ મહારાજનું પરિભ્રમણ ચાલી રહ્યું છે અને કર્ક રાશિમાં શુક્રદેવ, સિંહ રાશિમાં સૂર્ય, બુધ અને કેતુ મહારાજનું પરિભ્રમણ ચાલી રહ્યું છે અને કન્યા રાશિમાં મંગળદેવ, રાહુદેવનું કુંભ રાશિમાં, શનિ મહારાજ મીન રાશિમાં અને ચંદ્રદેવ આજે મેષ રાશિમાં અશ્વિની નક્ષત્રમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજનું રાશિ ભ્રમણની વાત કરીએ તે પહેલાં આપણે એક વાત કરીએ કે જે જાતકોનું ચંદ્ર રાશિ ઉપર નામ આધારિત આવતી હોય તેવા જાતકોએ આ રાશિફળ જોવું અને જે જાતકોનું નામ ઉચ્ચારણ જે રાશિ ઉપર આવતું હોય તેવા જાતકો પણ આ રાશિફળનું વિવરણ વિચારવું. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની આજે વાત કરીએ તો એ પહેલાં આપણે એક વાત કરીએ કે આજનું પંચમીનું શ્રાદ્ધ છે. મિત્રો, આપના વંશજો, આપના પૂર્વજોને શ્રાદ્ધ આપો, આપના શ્રદ્ધાથી શ્રાદ્ધ આપો અને આપણા વંશજો આપણા ઉપર કૃપા કરે અને આપણા આ વર્ષ દરમિયાન આપના જીવનમાં સુખ, શાંતિની સમૃદ્ધિ બની રહે તેના માટે ખીર પૂરીનું નૈવેદ્ય ધરી અને આપણા પૂર્વજોને સુખ શાંતિથી શ્રાદ્ધ આપી અને આપણા જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત કરો. મિત્રો, હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકોને આજના દિવસમાં સુખ શાંતિનો અનુભવ થાય. મિત્રો, આજે આપના સૌંદર્ય પ્રસાધન પાછળ ખર્ચ થાય. આજના દિવસમાં મેષ રાશિના જાતકોને પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ પણ બની રહે. આજે કોઈક ધંધાકીય બાબતોમાં ઉન્નતિ કરવા માંગતા હોય તો મેષ રાશિના જાતકોને આજનો દિવસ ઘણો શુભ ગણી શકાય. ભાગ્યની ઉન્નતિ અને આજના દિવસમાં લાભદાયી પ્રાપ્ત થાય. તો આજના દિવસમાં અંબે માતાના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ લઈ અને હોમ દુમ દુર્ગાય નમઃ નો 11 વખત મંત્ર જાપ કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં માનસિક ટેન્શન પડવા વાગવાના યોગથી સાચવવું. આપના દરેક કાર્યો ડિલે થશે. કોઈ પણ વગર વિચારેલા કાર્યો કરવા નહીં. આજના દિવસમાં વૃષભ રાશિના જાતકોએ તમારા પત્ની તરફથી તમને આજે સાથને સહકાર ના મળે. ઘરની અંદર ગૃહ કલેશની બાબતો પણ ઊભી થાય અને આજના દિવસમાં માનસિક ટેન્શન અથવા તો હરવા ફરવાની બાબતોમાં આજે તમને કંઈક નુકસાની અનુભવાય. આજે viral ઇન્ફેક્શનથી તમારે સાચવવું. તો વૃષભ રાશિના જાતકોએ હોમ કુલદેવતા ભ્યો નમઃના એક માળા કરી અને દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને આજે આકસ્મિક ધનલાભ. જે જાતકો આજે પરાક્રમ કરી અને ધંધો કરતા હોય તેવા જાતકોએ આજે પોતાના પરાક્રમમાં વધારો થાય. પાડોશી મિત્રો તરફથી આપને લાભ થાય. મિથુન રાશિના જાતકોને ઘણા સમયથી શેર સટ્ટા લોટરીમાં નુકસાન જતું હોય તો આજના દિવસમાં પ્લાનિંગ કરી અને કાર્ય કરી શકાય. મિત્રો, મિથુન રાશિના જાતકોએ આજે આકસ્મિક ધનલાભની બાબતો તો ખરી, સાથે સાથે આપના વડીલો તરફથી પણ આપને ખૂબ મોટા આશીર્વાદ મળે. તો આજના દિવસમાં તમારે હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા અને શિવજીના મંદિરે દૂધ, પાણી, કાળા તલથી અભિષેક કરી હોમ રા રાવે નમઃના મંત્ર પણ કરી શકાય. મિત્રો, આજના દિવસની વાત કરીએ તો વૃષભ કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજના દિવસમાં પિતાથી જે ધંધા ચાલતા હોય અથવા તો પિતાના કૃપાથી જે કોઈ ધંધા ચાલતા હોય તેમાં આપની પ્રગતિ થાય. આજના કર્ક રાશિના જાતકોએ માનસિક ટેન્શન થોડુંક રહેવાનું, પણ 100% તમારો દિવસ આજે સફળતાવાળો બની શકે. માતા તરફથી અમને સાથને સહકાર મળે, પિતાને ભાગ્યની ઉન્નતિ થાય અને આજના દિવસની અંદર તમારા કરેલા કાર્યો સફળતા પ્રાપ્ત કરી શકાય. આજે તમે જે કોઈ સરકારી ક્ષેત્ર અથવા રાજકીય ક્ષેત્રે જોડાયેલા જાતકો હોય તેવા જાતકોએ આજના દિવસમાં લાભદાયી પ્રાપ્ત થાય. માટે કર્ક રાશિના જાતકોએ હનુમાન ચાલીસાને પાઠ કરો અને કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ માટે થોડીક તકલીફો ઊભી થાય. આપે કરેલા કાર્યોમાં થોડીક નિષ્ફળતા જેવી બાબતો વિચારી શકાય. આજે વ્યર્થ ભ્રમણની બાબતો પણ કહી શકાય. તો આજના દિવસમાં સિંહ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરવા અને આજના દિવસમાં કોઈક આપના ઘરે આવેલા ભિક્ષુકને પૂર્ણ ભોજન કરાવી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને આજના દિવસમાં તમારા કોઈ પણ કાર્યો સમયસર ન થવાના કારણે તમારી માનસિક સ્થિતિમાં ચિંતિત વધારો થાય. આજે તમારો નાણાંનો વ્યય પણ થાય. કોઈ પણ ખોટા ખર્ચા પાછળ નાણાં વ્યય નહીં કરવા. આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ પડવા વાગવાના રોગની અંદર પણ સાચવવું. ગળાની ઇન્ફેક્શન અથવા તો ગળામાં viral ઇન્ફેક્શન થવાના કારણે નાના મોટા તાવ જેવી બાબતો પણ, તાવનો પણ અહેસાસ આવે. તો આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ મેડિકલ સલાહ પ્રમાણે કાર્યો કરવા અને શક્ય હોય તો શિવજીના મંદિરે જઈ અને હોમ નમઃ શિવાયની એક માળા કરવી. મિત્રો, વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકોને આજનો દિવસ સાથ અને સુમેળભરો બની શકે. પતિ પત્ની વચ્ચે પ્રેમની અંદર વૃદ્ધિ થાય. આજે તમારા પાર્ટનરશીપથી તમને લાભદાયી બાબતો બને. આજના દિવસમાં જે જાતકો તમારા સરકારી નોકરી ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને આજે કોઈ ઉપલા અધિકારી સાથે મિટિંગમાં જવાનું થાય અને તેની અંદર તમને સાથ અને સહકાર મળે. તો તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં પોતાના પત્નીને જે કોઈ વસ્તુ ગમતી હોય તેવી વસ્તુ લાવી અને એને ખુશ રાખવાનો પ્રયત્ન કરો તો આજનો દિવસ આપણા માટે સુંદરતા પ્રાપ્ત થશે. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસમાં કોઈ નોકરીની બાબતોમાં જવું હોય તેના માટે પણ આજે જઈ શકાય. નોકરીથી લાભ, ભાગ્યની ઉન્નતિ માટેનો દિવસ સારો ગણાય. આજે તમારા ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થાય. આજના દિવસમાં વિદેશીય જે જાતકોને ધંધા ચાલતા હોય એક્સપોર્ટ ઇમ્પોર્ટના અથવા તો કોઈને વિદેશમાં ફાઇલ મૂકવી હોય તેના માટે પણ આજનો દિવસ સારો બની શકે. તો આજના વૃશ્ચિક રાશિના જાતકોએ ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું ધનુરાશિની. ધનુરાશિના જાતકોને આજના દિવસમાં પેટને લગતા પ્રોબ્લેમ્સ ઊભા થાય, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થાય અથવા તો પથરી, જેના શરીરમાં પથરી હોય તો પથરીના રોગોમાં અતિશય પીડાના કારણે હાઇપર એસિડિટી પણ બની શકે. અને આજના દિવસમાં ધનુરાશિના જાતકોએ ખૂબ જ સાચવવું, પોતાના વાણી ઉપર સંયમ રાખવો. આજના દિવસમાં તમારા ગુપ્ત વાત કોઈને પણ સાથે શેરિંગ ના કરવી અને ગુપ્ત બાબતો પણ શેરિંગ ના કરવી. આજે તમારા ધનની અંદર વૃદ્ધિ થાય અને આજના દિવસમાં પ્રેમ પ્રકરણની બાબતોમાં સુમેળભર્યું વાતાવરણ બની શકે. જે વિદ્યાર્થી જાતકો હોય તેવા જાતકોએ આજે પોતાની વિદ્યામાં કોન્સન્ટ્રેશન ન જળવાના કારણે માનસિક તકલીફ ઊભી થાય. તો આજના દિવસમાં ઓમ બૃહસ્પતિ નમઃ અને ઓમ ગો ગુરુવે નમઃના મંત્ર કરી દિવસની શરૂઆત કરે. મિત્રો, વાત કરીશું મકર રાશિની. તો મકર રાશિના જાતકોને આજના દિવસમાં મનમાં શાંતિ મળી રહે. મિત્રો, આજે મકર રાશિના જાતકોને કંઈક અંશે દિવસના ઉત્તરાર્ધના સમયમાં મનની અંદર એકાગ્રતા ના જળવાના કારણે માનસિક ટેન્શનો ઊભા થાય અને પત્નીથી તમને આજે ચિંતાઓ ઊભી થાય. પાર્ટનરશીપના ધંધામાં પણ આજે ચિંતાઓ ઊભી થાય. આજના દિવસમાં લાભદાયી બાબતો ગણીએ તો આજના દિવસમાં ફરવા જવા માટે વિલંબિત કરવું. મકર રાશિના જાતકોને શનિદેવની આરાધના ઉપાસના કરીને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને આજના દિવસમાં પોતાના કરેલા પરાક્રમો આપના માટે સફળતા વાળા પ્રાપ્ત બને. આજે તમારા પાડોશી મિત્રો તરફથી આપને લાભ થાય. આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ પણ કરી શકાય અને કુંભ રાશિના જાતકોએ આજે નોકરી ધંધાના ક્ષેત્રે કોઈ પણ કાર્યો કરવા હોય તો પણ કરી શકાય. મોસાળ પક્ષથી આપને સારા સમાચાર મળી રહે અને મોસાળથી ધન લાભ થાય. વાત કરીએ મિત્રો મીન રાશિની, તો મીન રાશિના જાતકોને આજે ધન લાભની બાબતો કૌટુંબિક ક્ષેત્રમાં કુટુંબમાં કોઈકનો વધારો થાય અને કોઈક સારા સમાચાર મળે. આજે વાણી ઉપર સંયમ રાખવો, બોલવામાં ઉગ્રતા ન થાય તેની કાળજી લેવી. નેત્ર પીડા અથવા કંઠ રોગથી પણ આજે સાચવવું. તો મીન રાશિના જાતકોએ viral ઇન્ફેક્શન, શરદીના કારણે આ બધી બાબતો ઊભી થાય તેના માટે તમારે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય અને હોમ ગામ ગણપતિના મંત્ર કરી અને આજનો દિવસ સફળતા પ્રાપ્ત કરાય. મિત્રો, ફરી મળીશું આ જ ચેનલમાં આ જ જગ્યાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.